આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા દ્વારા રાજપીપળાના કાર્યક્રમમાં એવું નિવેદન આપવામાં આવ્યું કે ચૈતર વસાવા કેમ આ કાર્યક્રમમાં હાજર નથી? એક સિનિયર સાંસદ તરીકે તેઓ કોઈ પણ સ્ટેટમેન્ટ આપે છે તો એમની પાસે રહેલા પૂરતી માહિતી હોવી જોઈએ. મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં સીવીસી કક્ષાનો આ વિજ્ઞાન મેળો આયોજિત થયો હતો ત્યારે નવરત્ન હાઈસ્કૂલમાં હું હાજર હતો. એ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું, પરંતુ આ કાર્યક્રમમાં મનસુખભાઈ પોતે પોતાના મત વિસ્તારમાં હોવા છતાં હાજર નહોતા રહ્યા. તેને લઈને શું પ્રહાર કર્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ, તેમને સાંભળો.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એક રાજપીપળાના કાર્યક્રમમાં એવું નિવેદન આપવામાં આવ્યું કે ચૈતરભાઈ કેમ અહીંયા હાજર નથી? ત્યારે એક સિનિયર સાંસદ તરીકે કોઈ પણ સ્ટેટમેન્ટ કરવામાં આવે છે તો એમની પાસે એની પૂરતી માહિતી હોવી જોઈએ. જે વિજ્ઞાન મેળામાં મારી હાજરી લઈને એમને મારા નામ જો આક્ષેપો કર્યા છે ત્યારે એમની પાસે કદાચ માહિતી નહીં હશે, એમણે માહિતી લઈ લેવી જોઈએ જોઈતી હતી. જ્યારે ડેડિયાપાડા જે મારો મત વિસ્તાર છે, ડેડિયાપાડા, સાગબારા અને ચીકદામાં આ જ વિજ્ઞાન મેળો સીવીસે કક્ષાનો હતો ત્યારે હું એ નવરચના હાઈસ્કૂલમાં હાજર હતો અને એકોતેર જેટલી કૃતિઓના બાળકોને મેં પ્રોત્સાહિત કર્યા અને શિક્ષકો જે માર્ગદર્શક હતા એમને પણ મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અને એ જ પ્રકારે જિલ્લા શિક્ષણ અધિકારીનો અમારા ડેડિયાપાડા, ચીકદા અને સાગબારા કક્ષાનો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે પણ મારી ઉપસ્થિતિ હતી અને ત્યાં પણ મેં બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્યાં મનસુખભાઈ પોતે એમના મત વિસ્તારમાં હાજર નહોતા અને જે નાંદોદ ખાતે કાર્યક્રમ થયો, આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ અતિથિ સાંસદ જસુભાઈ રાઠવા હતા, દર્શનાબેન દેશમુખ હતા અને પછી અમે હતા. ત્યારે એમણે તો એમની હાજરી પૂરવી જોઈએ કે એ લોકો કેમ નથી, એમના ચેરમેન કેમ નથી, એના શિક્ષણ અધિકારી કેમ નથી, એની હાજરી પૂરવી જોઈએ. નહીં નહીં કે ચૈતર વસાવા રાજપીપળામાં બી હાજર રહી એનો આગ્રહ એમણે કરવો જોઈએ. મેં મારા મત વિસ્તારના કાર્યક્રમમાં હાજરી આપી, બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ બધાને જ ખબર છે. ત્યારે માત્ર ને માત્ર સરકારી કાર્યક્રમોમાં કઈ રીતના રાજકીય ભાષણો કરવા એનાથી ટેવાયેલા મનસુખભાઈ વસાવાએ દર ભાષણ વખતે પહેલાં પુરાવા મેળવી લેવા જોઈએ, હકીકતો ચકાસી લેવી જોઈએ અને પછી એમનું નિવેદન આપવું જોઈએ એવું હું માનું છું.
આપણે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે કહ્યું કે નાંદોદ ખાતે એક કાર્યક્રમ હતો, તે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ અતિથિ તરીકે સાંસદ જસુ રાઠવા હતા, દર્શનાબેન દેશમુખ હતા, પરંતુ તેઓ હાજર ના રહ્યા. સાંસદે તેમના પર જે પ્રહાર કર્યા તેને લઈને તેમણે વળતો જવાબ આપ્યો. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.